સાબરકાંઠાના ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયાનો વિરોધ થઈ રહ્યો હોવા મુદ્દે તેમણે પોતાનો બચાવ કર્યો. ન્યૂઝ કેપિટલ સાથે તેમણે વાતચીત કરી. શોભનાબેને કહ્યું કે ભારતીય જનતા પાર્ટી શિસ્તતા સાથે ચાલનારી પાર્ટી છે અને જે વિરોધ કરે છે તેમને હું મળીશ. હું દરેક લોકોના આશીર્વાદ લઈને ચાલવા માંગુ છું. 5 લાખથી વધુની લીડ સાથે જીત મળશે તેવી આશા તેમણે વ્યક્ત કરી. ક્ષત્રિય ઠાકોર જ્ઞાતિનો સંપૂર્ણ સહયોગ હોવાનો દાવો પણ તેમણે કર્યો.
જેમ જેમ ચૂંટણી નજીક આવતી જાય છે તેમ તેમ ક્યાંક ને ક્યાંક સમીકરણો બદલતા જાય છે. તો બીજી એક મહત્વની વાત એ છે કે સાબરકાંઠાના ઉમેદવાર, મહિલા ઉમેદવારની વાત કરીએ, શોભનાબેન બારૈયા, તેમનો પણ થોડો ઘણો વિરોધ થઈ રહ્યો છે. તો તેમની સાથે વાત કરીશું. શોભનાબેન, આપનો વિરોધ થઈ રહ્યો છે, હિંમતનગરમાં કહો અથવા તો અરવલ્લી જિલ્લામાં કહો તો થોડા ઘણા વિરોધના વંટોળ પણ દેખાઈ રહ્યા છે. શું કહેશો, ખાસ કરીને આ જે વિરોધના વંટોળની અંદર આપની ઉમેદવારી કઈ રીતે આપ આગળ વધશો?
વિરોધની આમાં કોઈ વાત નથી. થોડો ઘણો પણ હશે તો અમારું SABARKANTHA અરવલ્લીનું સંગઠન એટલું સરસ છે, એ સરસ કામ કરી રહ્યું છે, બધાને સમજાવી રહ્યા છે અને બધા પ્રેમથી મળીને એકબીજા સાથે કામ કરશો અને જરૂર જણાશે તો હું પણ બધાને પ્રેમથી મળીશ. મારા નાના ભાઈ સમાન હશે, કોઈ મારા વડીલ હશે તો હું એમના આશીર્વાદ લઈને એમને સાથે ચાલીને હું કામ કરીશ. વિશ્વ ફલક ઉપર એક ભારતની આગવી છાપ ઊભી કરવા જઈ રહ્યા છે અને મોદી સાહેબે મારા ઉપર જ્યારે આ ટિકિટ આપીને આશીર્વાદ વરસાવ્યા છે તો જનતા મને શું કામ સાથ નહીં આપે? એટલે જનતાનો મારા ઉપર પૂરેપૂરો સહકાર છે.
બિલકુલ. હવે જે લોકો થોડા ઘણા લોકો વિરોધ કરી રહ્યા છે આપનો, જેમ કે કેટલાક સમાજના આગેવાનો પણ છે નાના, તે આગેવાનો વિરોધ કરી રહ્યા છે, તો તેના બાબતે આપની આગળ કઈ રીતે આપની રણનીતિ રહેશે કે કઈ રીતે તેમને મળશો?
આગેવાનો સાથે હું જઈશ, એ મારા વડીલ હશે તો એમને બે હાથ જોડીને એમના સાથે હું, નાના હશે તો પ્રેમથી એમના સાથે વર્તન કરીશ અને એમના આશીર્વાદ મેળવીશ અને દરેકને સાથે લઈને પ્રેમપૂર્વક રહેવા માટે અમે ટેવાયેલા છીએ અને એ રીતે જ રહીશું અને દરેકના આશીર્વાદ મેળવશું.
બિલકુલ. આગામી કહી શકાય કે જે રીતની ચૂંટણી આવે છે તો ચૂંટણીની અંદર પણ શોભનાબેન પોતાનું સ્થાન શોભાવશે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. Parth Bhatt, news capital, Sabarkantha.